સુરતમાં આગામી 11, 12 અને 13 જુલાઈના રોજ B2B caret Surat diamond એક્સપોનું આયોજન કરાયું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. હીરાનગર સુરત શહેરમાં ફરી ડાયમંડ એક્સપોનું આયોજન કરાયું છે. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા છઠ્ઠો B2B caret Surat diamond એક્સપોનું આગામી 11, 12 અને 13 જુલાઈના રોજ સુરત ડુમસ રોડ પર આવેલા અવધ ઉટોપિયા ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા હીરા ઉદ્યોગને વેગ આપવા યોજનાર એક્સપોમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. તો આ એક્સપો સમારોહમાં અધ્યક્ષ તરીકે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ હશે અને ઉદ્ઘાટનમાં હર્ષ સંઘવી તથા ગોવિંદ ધોળકિયા કરશે.
આજની આ પત્રકાર પરિષદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમે હર સાલ જે લૂઝ ડાયમંડ કેરેટ એક્સપો કરવા જતા હોય છે, એના ભાગરૂપે આ અમે સિક્સ એડિશન રજૂ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ વખતે વેન્યુ અમારું અવધ ઉટોપિયા, ડુમસ રોડ ખાતે રાખવામાં આવ્યું છે. 11 તારીખે અમારું ઇનોગ્રેશન છે સવારે 10 વાગ્યે. તેમાં પણ આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું. અમારા કન્વીનર દ્વારા એક્સપોના દેશ અને દુનિયામાં રોડ શો કરવામાં આવ્યા છે અને વધુ વધુ લોકોના બાયર્સના કોન્ટેક્ટ કરવામાં આવ્યા છે. અમને અપેક્ષા છે કે વધુમાં વધુ બાયર્સો આવશે અને એક્ઝિબિટરો જે અમારા બૂથ રાખ્યા છે, અમારામાં વિશ્વાસ રાખીને તેમને પણ સારો એવો વેપાર મળશે એવી અપેક્ષા રાખું છું. Thank you very
expo છે અને કોનું ઉદઘાટન?
આ અમારો સિક્સ એટલે છઠ્ઠું એડિશન છે અને ઉદ્ઘાટક તો મેં વાત કરી, સી આર પાટીલ સાહેબ જ કરવાના છે.